નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીમાં આજે આપણે પાઠ નવ કદર, જે એક લોકકથા છે અને લોકકથાના લેખક દૌલત ભટ્ટ છે. અગાઉના વિડીયોમાં આપણે સમજ્યા હતા કે કર્ણુકી નદી નામની એક નદી છે. એ નદીની પાસે નાનકડું ગામ ગરણી ગામ આવેલું છે. એ ગરણી ગામમાં દયાળુ એવા વાલો કેસરીયો વસે છે. વાલો કેસરીયો ઘોડા લે વેચ કરવાનો ધંધો કરે છે. તેના તબેલામાં અરબી, પંજાબી, કચ્છી, કાઠિયાવાડી અનેક ઘોડાઓ હતા. એક દિવસ વાલો કેસરીયો ઘોડા વેચવા માટે વડોદરા જવા તૈયાર થાય છે. પોતાની પાસે હજાર રૂપિયા લઈ તે નીકળી પડે છે. વડોદરામાં એક પણ ઘોડો ન વેચાતા તે નિરાશ થઈ જાય છે. નિરાશ થતાં વડોદરાની બહાર તે પગ મૂકે છે. વડોદરાની બહાર નીકળતા વાલો કેસરીયો સરદારોની ફોજ જોવે છે, લેણદારોની ફોજ જોવે છે. લેણદારો પૈસા વસૂલ કરવા આવ્યા હતા. લેણદારોથી રાઘોબાને વાલો કેસરીયો બચાવે છે. વાલો કેસરીયો પાંચસો રૂપિયા ચૂકવીને રાઘોબાને લેણમાં લેણદારોથી મુક્ત કરે છે. ત્યારબાદ રાઘોબા વાલા કેસરિયાના વાલો કેસરિયાનો આભાર માને છે. વાલો કેસરિયાનું રાઘોબા નામ પૂછે છે. આ સમયને દોઢ દાયકો વીતી જાય છે. દોઢ દાયકા પછી ગરણી ગામમાં સરદારો આવે છે, જે વાલા કેસરિયાને બોલાવવા માટે આવ્યા હોય છે. વાલા કેસરિયાના ઘરનો પતો પૂછતા પૂછતા તેઓ વાલા કેસરિયાના ઘર સુધી પહોંચી જાય છે અને સુબો તમને બોલાવે છે એમ કહી વાલા કેસરિયાને અમરેલી લઈ જવા માટે તૈયાર કરે છે. સુબાને ત્યાં વાલા કેસરિયાને જોતા જ સુબો રાજી થઈ જાય છે. વાલા કેસરિયાને સુબો ભેટી પડે છે અને સુબો પોતાની રાઘોબા તરીકે ઓળખાણ આપે છે. હવે આગળની માહિતી ભાગ પાંચમાં આજે આપણે સમજીશું.
રાઘોબા કહે છે, અરે હું શેર શુદ્ધ મરાઠો છું. કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો તો મલક મને ફટ્ય કહે. તો મલક મને ફટકે એમ તેઓ કહે છે. રાઘોબા કહે છે કે હું શુદ્ધ મરાઠો છું અને કદર કરવાનો સમય આવે અને હું કદર ન કરું તો તે મારા માટે યોગ્ય નથી. તેઓ કહે છે, માગી લે કેસરિયા, વડોદરા રાજના મારી માથે ચારેય હાથ છે અને મારા રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે. તો રાઘોબા કહે છે કે રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે, તું માગે તે હું તને આપી દઈશ. અહીં આગળ માથે ચારેય હાથ હોવા એ રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ છે રહેમ દ્રષ્ટિ હોવી. પડ્યો બોલ ઝીલવો એ પણ એક રૂઢિપ્રયોગ છે, જેનો અર્થ છે આજ્ઞાનું પાલન કરવું. અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને ટેરવે માંગવાના બોલ આવ્યા નહીં. તો વાલો કેસરિયો અમીરાતમાં ઉછરેલો હતો. અમીરાતમાં ઉછરવાને કારણે તેની જીભે માંગવાના શબ્દો આવ્યા નહીં, તેણે કશું માંગ્યું નહીં. તે સમય દરમિયાન રાઘોબા એટલે કે સુબો કહે છે, એલા તાંબાનું પતરું લાવો. તો સુબો રાઘોબા તાંબાનું પતરું મંગાવે છે અને કહે છે, કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર કરો. અને કચેરીના કબાટમાંથી તાંબાનું પત્ર હાજર થાય છે. એમાં લેખ મંડાણ મંડાણું એટલે કે એમાં લેખ લખાય છે, તાંબાના પત્ર પર લેખ લખાય છે. અને ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવત ચંદ્ર દિવાકરૌ બક્ષીસ. તો તાંબાના પતરા ઉપર ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવત ચંદ્ર દિવાકરો બક્ષીસ એમ લખી આપે છે. એનો અર્થ એવો થાય કે સૂર્ય અને ચંદ્ર રહે જ્યાં સુધી ગરણી ગામ વાલા કેસરિયાનું છે. તો તાંબાના પત્રમાં તેને લખી આપ્યું કે સૂર્ય અને ચંદ્ર જ્યાં સુધી રહે ત્યાં સુધી ગરણી ગામ બક્ષિસ તરીકે તને સોંપું છું.
તિથિ, તારીખને રાજની મહોર લાગી. તાંબાના પતરા ઉપર તિથિ, તારીખ લખાય છે. રાઘોબાએ હુકમ કર્યો, કેસરિયાને માન મર્તબા સહિત ગરણી પુગાડો. પુગાડો એટલે કે પહોંચાડો. તો રાઘોબા કહે છે પોતાના સિપાહીઓને કે વાલા કેસરિયાને માન અને મોભા સહિત ગરણી ગામ પહોંચાડી આવો. આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, વાલા કેસરિયાના જે વંશજો છે એ હાલ પણ અમરેલી જિલ્લાના ગરણી ગામમાં વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, કદર લોકકથામાં વાલા કેસરિયાની કોઈ પણ જાતની ઓળખાણ વગર મદદ કરવાની ભાવના અને મનુષ્ય પ્રત્યે ઉદારતા પ્રકટ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠમાં આવતા કેટલાક તળપદા શબ્દો વિશે જાણીશું. તમને પ્રશ્ન થશે કે તળપદા શબ્દો એટલે શું? તો તળપદા શબ્દો એટલે તે પ્રદેશની લોકબોલીના શબ્દો. અહીં તમને કેટલાક લોકબોલીના તળપદા શબ્દો આપેલા છે તે જોઈશું. રૂડપ એટલે કે સુંદરતા, જાતવંત એટલે ખાનદાન, કાંઈ એટલે થોડું, ઓછું, ભાત્યે એટલે રીતે, બોકાસું એટલે રાડ, બૂમ, લગોલગ એટલે પાસે, આહુડા એટલે આંસુ, ઝંઝાળિયું એટલે બંદૂકો, કોરે એટલે બાજુમાં, ગનો એટલે ગુનો, વાંક, મર્તબો એટલે મોભો, કેડીએ એટલે કમર ઉપર, રાંગ એટલે સવારી, વાંસણી એટલે રૂપિયા રાખવાની કોઠડી, ધરપત એટલે ધીરજ, જણસ એટલે ઘરેણું, ઠેબે એટલે ઠોકરે, ગળથોલિયું એટલે ગોથું, ઝણ એટલે ઝીણી રજકણ, વાસિંદુ એટલે કચરો વાળવો અને મુલક એ મલક એટલે પ્રદેશ. આભાર.